નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ pm kishan sanman nidhi યોજનાનો કે જે 20મો હપ્તો છે તો એની પાકી તારીખ 100% આવી ગઈ છે. તો મિત્રો, આજે આપણે વિડીયોમાં વિગતવાર માહિતી મેળવવાના છીએ. જો મિત્રો તમે નવા હોય તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. pm Kisan Samman Nidhi યોજના માટેનો જે 20મો હપ્તો છે એ કઈ રીતે આવશે, તો એમાંથી જે બે કામ કરવાના છે તો એમાં પહેલું કામ કયું છે, તો કે જે મિત્રોએ હજુ સુધી કેવાયસી નથી કરાવેલું તેમને હપ્તો નહીં મળે. Pm Kisan Yojana હેઠળ કે દરેક ખેડૂત મિત્રોએ ઈ કેવાયસી ફરજિયાત કરવું જરૂરી છે. આ માટે તમે ઓટીપી દ્વારા પણ ઓનલાઈન પ્રક્રિયા પૂર્ણ કરી શકો છો અને અથવા તો તમે નજીકના સીએસસી સેન્ટર પર જઈને બાયોમેટ્રિક કેવાયસી પણ કરાવી શકો છો. અને આ માટે ફક્ત વેબસાઇટની મુલાકાત લો, ઈ કેવાયસી વિકલ્પ પસંદ કરો અને આધાર નંબર તેમજ રજિસ્ટર્ડ મોબાઈલ નંબર દાખલ કરો એટલે તમને એક ઓટીપી મોબાઈલમાં જોવા મળશે અને એ ઓટીપી તમે સબમિટ કરો એટલે ત્યારબાદ તમારું ઈ કેવાયસી થઈ જશે. ત્યારબાદ મિત્રો શરૂ થાય છે ફાર્મર રજિસ્ટ્રી અથવા તો બીજું જે કામ છે કે ખેડૂત નોંધણી એ ફરજિયાત કરવાની છે. તો કે મિત્રો, સરકાર દ્વારા દરેક ખેડૂતોને ફાર્મર રજિસ્ટ્રેશન થાય અને દરેક ખેડૂત મિત્રોને 20મો હપ્તો મળી રહે તે માટે સરકાર દ્વારા એક ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે, જે 1 મેથી 2025થી લઈ 31 મે 2025 સુધી ચાલવાની છે. જેમાં ખેડૂત મિત્રોને ફાર્મર રજિસ્ટ્રેશન અથવા તો ખેડૂત નોંધણી જે બાકી છે તે દરેક ખેડૂત મિત્રોએ 31 મે 2025 સુધીમાં નોંધણી કરાવવાની રહેશે. ત્યારબાદ મિત્રો, આવનારા સમયમાં 20મો હપ્તો જે છે તે તમારા ખાતામાં જમા થઈ જશે. અને હજુ સુધી તમે ખેડૂત નોંધણી ના કરાવી હોય તો અંતિમ જે તારીખ છે તે 31 મે 2025 સુધીનો સમયગાળો રહેલો છે. ત્યાં સુધીમાં જો તમારે 20મા હપ્તાનો લાભ મેળવવો હોય તો ફાર્મર રજિસ્ટ્રેશન ફરજિયાત કરવું જરૂરી છે. ત્યારબાદ મિત્રો, લેન્ડ સીડિંગ પણ કરાવવું ખૂબ જ જરૂરી છે. લેન્ડ સીડિંગ ક્યાં કરાવવાનું રહેશે? તો કે ગ્રામ પંચાયતની અંદર જે વીસી હોય ત્યાં જઈને લેન્ડ સીડિંગ કરાવી લેવાનું રહેશે. તેમજ મિત્રો, Aadhaar bank account seeding status એટલે કે તમારા બેંક અકાઉન્ટની અંદર તમારો જે આધાર કાર્ડ સીડિંગ કરાવવું હોય અથવા તો લિંક કરાવવો હોય ત્યારબાદ આધાર બેંક અકાઉન્ટ સીડિંગ કહેવામાં આવે છે. તો જે અરજદારોના બેંક અકાઉન્ટની અંદર ખાતા હોય તો એ ખાતાની અંદર pm Kisan Samman Nidhi યોજનાના હપ્તા આવતા હોય તો એમાં તમારે આધાર કાર્ડ સીડિંગ અથવા તો લિંક કરાવવું ખૂબ જ અનિવાર્ય છે. તો આ જે ખેડૂત હશે એમણે લેન્ડ સીડિંગ અથવા તો ત્યારબાદ ફાર્મર રજિસ્ટ્રેશન કરાવેલું હશે તો તેને અવશ્ય 20મો હપ્તો મળશે. અને આ ખેડૂતોને 2000ના બદલે 4-4 હજાર જે હપ્તો મળશે તો કે એ કયા કયા ખેડૂત મિત્રો છે? તો કે જે ખેડૂત મિત્રોને બેંક ખાતાની અંદર અધૂરી અથવા તો ખોટી માહિતી હોય એ સરખી રીતના માહિતી પૂર્ણ કરી લેશો તો જે 19મો હપ્તો તમારો પેન્ડિંગમાં છે તે એક સાથે 19મો અને 20મો હપ્તો જમા કરવામાં આવશે, એટલે કે આમ 4000 રૂપિયા નાખવામાં આવશે. અથવા તો ખોટો IFSC code અથવા તો ખાતું બંધ હોવું કે જેમાં તમારે હજુ સુધી 19મો હપ્તો જમા કરાવવામાં આવ્યો હોય ત્યારે તે ફોર્મ ભરતી વખતે તમે IFSC code ખોટો અથવા તો જે 19મો હપ્તો હોય એ ભરી પેન્ડિંગ પડેલો હોય તો તમે એને જે બેંક અકાઉન્ટ જોડે લિંક કરાવી લેશો તો તમને 19મો અને 20મો હપ્તો સાથે જ મળી જશે. હવે મિત્રો, આપણે ખૂબ જ અગત્યની વાત કરવાના છીએ કે જે આ 20મો હપ્તો મળવાનો છે એની તારીખ કઈ છે, તો તે આપણે જોઈએ. ત્યારબાદ મિત્રો, હવે જે વાત કરવાના છીએ તો કે 20મા હપ્તાની, તો કે એની જે તારીખ છે એ કઈ છે? તો કે pm kishan sanman nidhi યોજનાના જે 20મા હપ્તાની ખેડૂત મિત્રો આતુરતાપૂર્વક રાહ જોઈને બેઠા છે તેના માટે જે 19મો હપ્તો હતો એ 24 ફેબ્રુઆરી 2025ના રોજ ખેડૂત મિત્રોના ખાતામાં જમા કરવામાં આવ્યો હતો. હવે જ્યારે 20મો હપ્તો છે એ જૂન 2025માં ખેડૂત મિત્રોના ખાતામાં આવવાની શક્યતા છે, કારણ કે દર 4 મહિને રૂપિયા 2000નો હપ્તો ટ્રાન્સફર કરવામાં આવે છે. જેમાં જૂન મહિનો છે એમાં પ્રથમ વીકની અંદર તમને pm Kisan sanman nidhi યોજનાનો 20મો હપ્તો જમા થઈ શકે છે. તો આ હતી આજની માહિતી મિત્રો. તો આવી જ નવી નવી અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.